ગુરુ પૂર્ણિમાના અવસર નિમિત્તે તાલુકા મથક મોટા મિયા માંગરોળ ખાતે આવેલ ઐતિહાસિક મોટા મિયા માંગરોળની ગાદી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં અનુયાયીઓ હાજર રહ્યા હતા. ઘેર ઘેર ગાય પાળો, કોમી એકતા, ભાઈચારો, માનવ સેવા, વ્યસન મુક્તિ, ઘેર ઘેર વૃક્ષો વાવો, શિક્ષણ મેળવો તથા ઘેર ઘેર સંસ્કાર આપોનો સંદેશ આપતી મોટા મિયા માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin ચિસ્તીએ રહેઠાણ પાલેજ મુકામે તથા તેમના સુપુત્ર અનુગામી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિસ્તીએ મોટા મિયા માંગરોળની ગાદી ખાતે ઉપસ્થિત રહીને મુલાકાત આપીને આશીર્વાદ આપ્યા હતા. વર્ષોની પરંપરા અનુસાર ગુરુ પૂર્ણિમાના દિને વિશેષ સંદેશ પાઠવતા જણાવ્યું હતું. Tahelka news સાથે અવ્વી સૈયદ, માંગરોળ.
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી એટલે કે ખાનવાદાએ ચિશ્તિયા ફરીદિયા સાબિરિયા ખાતે વર્ષોની પરંપરા અનુસાર મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના અધિકૃત વર્તમાન સજ્જાદા નશીન ગાદીપતિ his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે, જેનું સુંદર આયોજન સૌના સાથ અને સહકારથી થાય છે. આજનો અવસર એ ખરેખર તો ગુરુ અર્થાત પીરો મુર્શિદ પ્રત્યેની આસ્થા અને વફાદારીના સેતુને મજબૂત કરવાનો અવસર છે. આ પ્રસંગે સૌને શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આભાર.